Good morning, જય Swaminarayan, welcome to my vlog. તો વાગી ગયા છે સવારના.
ચાલો ગાઈસ, તો આપણે જો નીકળી ગયા છીએ મેરેજમાં, કેમ કે આજે બપોર પછી.
ચાલો મિત્રો, તો જો આપણે આટકોટ પહોંચી ગયા છીએ અને લોયન માતાના મંદિરે આપણે દર્શન કરીએ છીએ.
તો જો આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા અને હજી થોડોક જો જાનમાં જવાને વાર નહીં પાડવા દે.
ચાલો મિત્રો, જો આપણે મેરેજમાં આવી ગયા છે અને અમારા પથુ કે દાડાનો પૈ
તમે તમે એની સામું તો જુઓ, લગ્ન ગીત ગાઈશો ને અંજુબેન?
ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my vlog. તો વાગી ગયા છે સવારના સાડા આઠ અને આપણે જો મેરેજમાં છે વિસાવદરને એક ઘરે ઉતારો આપેલો છે રાત્રિ રોકાણ માટે, તો ત્યાં જઈએ અને એના બગીચામાં આંટા મારી છે. સરસ મજાની શીકુડી છે, જોરદાર જાંબુડો છે. એમની ઘરે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થાય છે. હવે જવાનું છે જાન લઈને. અહીં લીંબુડી છે, આંબો છે, સરસ મજાનો બગીચો છે અને અમારે ફેમિલી મેમ્બર બધા રેડી થઈ છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું કરો છો આરાધ્યાબેન?
મેકઅપ કરે આરાધ્યાબેન, શું કરે જો લગ્નમાં આવ્યા હતા, હજી બાકી છે, હજી તો લગાવ્યું છે ફાઉન્ડેશન,
વાહ સરસ. થઈ ગયા રેડી કે બાકી છે? હમ તમારે બાકી છે જી?
મારે તો બધું બાકી જ હોય ને.
વાહ સરસ. ક્યાં ગયું
આરાધ્યાનું કામ પતે બધું પછી મારો વારો આવશે.
છે
<laughs> એટલે
કીર્તનભાઈ? અને અહીંયા જો અમારા બાલ્કની બધી આરામ કરે છે, હુવે છે. હાઈ ક્લાસ. જો ઉઠો હોય ઉઠો, હુવા આવ્યા હો લગ્ન કરવા આવ્યા છો? ઉઠો હોય ઉઠો હોય, હુવા આવ્યા હો કે લગ્ન કરવા આવ્યા છો?
માસી કે ત્યારે ઉઠાડવા આવી ત્યારે જ ઉઠી.
તો આવું છે મિત્રો કંઈક ઘરે ઉતારાનું સેટિંગ. એ બધા નાહી ધોઈને ફ્રેશ થઈ છે.
મોડા આવશે ને આપણે વહેલું જવાનું છે. ચાલો ગાઈસ, તો આપણે જો નીકળી ગયા છીએ મેરેજમાં, કેમ કે આજે બપોર પછીનો મેરેજ છે. તો અત્યારમાં આપણે હા, કેમ કે
હવે અમે હવે કન્યા પક્ષમાં જઈએ છીએ. અત્યાર સુધી અમે વરપક્ષમાં હતા, હવે વરપક્ષ જાન લઈને આવે છે.
ત્યાં આપણે ત્યાં જઈ આવી, હા વ્યવહાર કરી આવી.
એની પહેલા અમે બે કલાક કન્યા પક્ષમાં જઈએ,
ત્યાં કંકોત્રી આવી છે તો જવું પડે.
બે બાજુ ડાકલી મારી આવીએ ને થોડી થોડી.
હમ <laughs> તો જો આપણે તો રેડી થઈને નીકળી ગયા છીએ, તો અમારા બધા જો હવે રેડી થઈને બધા જાન લઈને આવશે. અગિયાર અગિયાર વાગે ઉપડવાની ને
અગિયાર વાગે અહીંથી ઉપર છે, ત્રણ વાગે આવશે.
ત્રણ વાગે ત્યાં પહોંચવાનું છે બધાને. તો અગિયાર વાગે હમણાં આવશે, નીકળશે અહીંથી અને ત્યાં પહોંચી જશે. ત્યાં અમે તો વહેલા હમણાં આટકોટ પહોંચી જઈશું.
તો એવું છે. જો અમારે આરાધ્યા બેન જો મસ્ત રેડી થઈ ગયા છે. આરાધ્યા ગુડ મોર્નિંગ બોલ. અમારે આરાધ્યા બેન ને કીર્તનભાઈ ને બધા રેડી થઈને બેસી ગયા છે પાછળ ગાડીમાં. અને હજી અમારે પહોંચતા બે અઢી કલાક થઈ જશે, અમે નીકળ્યા જ છીએ હજી વિસાવદરથી. તો ચાલો ઠેઠ સુધી અમારી સાથે બન્યા રહો.
ચાલો મિત્રો, તો જો આપણે આટકોટ પહોંચી ગયા છીએ અને લોયન માતાના મંદિરે આપણે દર્શન કરીએ છીએ. સતી શ્રી લોયણ અહીંયા વાડી છે અને વાડીએ જ આપણે મેરેજમાં આવ્યા છીએ.
હમ
સતી શ્રી લોયણનું મંદિર છે. તો ચાલો આપણે આગળ મુલાકાત કરીએ.
તો જો આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા અને હજી થોડોક જો જાનમાં જવાની વાર હતી, ટાઈમ હતો થોડોક, તો અહીંયા અંબાજી મંદિર આવી ગયા છીએ. અને અમારા આરાધ્યા બેન જો શું બોલે છે એમ, આ પક્ષી બોલતા હોય બધા, હું શું બોલે.
આખી આ બાજુ હું પાછું બોલો મિત્રો, આવો કોને ટાઈમ મળે કે લગ્નમાં જતા, જાનમાં જતા તમે જો પિકનિકમાં આવી શકો?
હા
આવો ટાઈમ કોને મળે એ કયો. જાનમાં ગયા, માંડવે ગયા અને તોય પિકનિક કરી નાખી.
હા, તો હવે જો થોડોક કલાક કલાક દોઢ કલાકનો હજી જાન ત્યાંથી નીકળી છે, હજી પહોંચતા પહોંચતા એને બે કલાક અઢી કલાક થઈ જાહે. ત્યાં આપણે જો થોડીક વાર અહીંયા આરામ કરી લઈ, પોરો ખાઈ લઈ અને પછી ત્યાં પાછા એની સાથે ભેગા થઈ જાઉં જાનમાં પણ. કા સારસિયા? અને અમારે જો અહીંયા કામ હાલે છે, ટુવાલ ભેગા લીધા છે ને હુકવે છે, ભીના હતા ને એટલે જો.
બધું કરવું પડે.
હા,
ઓકે, બધું કરવું પડે.
કીર્તન શું કરે? કીર્તન ગોગો ઓલો ટુવાલ હુકવતો નથી.
ચાલો મિત્રો, તો માથું અંદર રખાય, માથું અંદર રખાય.
એ માથું આમ જો, આમ જો, એને ખબર પડે કેમ હું હોય.
આમ આમ હું આમ ઊભો, આમ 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 બધું હમાવી જાય.
આમ ઊભો હું એટલે માથું પ્લાસ્ટિકમાં રખાય, ધૂળમાં થોડુંક રખાય.
આમ ઊભો ઊભો આમ હોય બાય આમ છેલ્લે વ્યો જા.
એ શીખવાડવું પડે કેમ હોવાનું. હાલો હારું બેન, બે જાવ જાવ. તો ચાલો મસ્ત મજાનો અહીંયા જો બગીચો છે.
અંબાજી માનું મંદિર છે, સરસ મજાનું.
હા, અંબાજી માનું તમે બ્લોગમાં જોયેલું જ હશે અમારું, એમ તો છે જ તે, બે ત્રણ વાર લીધેલું જ છે.
આપણે બે ત્રણ વાર લીધેલું છે.
અને મસ્ત ઝાડવા છે, છાંયો છે અને બાજુમાં ભાદર નદી વે જાય છે. એટલે જો આપણે શાંતિથી હવે પોરો ખાઈ લઈએ અહીંયા અને પછી જાન આવે ત્યારે ભેગા થઈ જાઉં પાછા. ચાલો તો મળીએ પાછા આગળ.
અરે છે બે. ચાલો મિત્રો, જો આપણે મેરેજમાં આવી ગયા છે અને અમારા પથુ કે દાડાનો પૈણું પૈણું કરતો હતો, આજ પથુને લઈ આવ્યા છે. આજ પથુ હલે નહીં હો મિત્રો, બોલે નહીં, ચાલે નહીં, હલે જેમ કયો એમ. પથુ બેસી જાય, પથુ અહીંયા બેસી જાય, આજ બેસી જાય, આજ ના ન પાડે. કાણવર સાચી વાત ને?
ઈ તો પરણવાની હવે ખબર પડશે
હે
કેમ પૈણા એમ કા હવે ખબર
પથુને જો ખરા તડકામાં ત્રણ વાગ્યામાં એને હાઈ ક્લાસ મેકઅપમાં ઊભા રાખ્યા છે ભાઈ. હે
ઠંડક છે આયા એવું લાગે એને.
તડકા અહીંયા જો સમૂહ લગ્ન છે આજે.
તમે તમે આની સામું તો જુઓ, લગ્ન ગીત ગાઈશો ને અંજુબેન, એનું પેલા સ્વાગત કરીએ. અમે સંસ્થાના વડીલ પ્રભાતભાઈને વિનંતી કરું ને રરોડિયા સાહેબને વિનંતી કરું કે અંજુબેન ગુપ્તા આપણી વચ્ચે પધાર્યા છે. માનવ મંદિર હો, માનવ મંદિર એટલે તમે સમજી શકો ને.
મારું નામ છે અંશુયા માતાજી ઉર્ફે Anshu Gupta. હું છું સુરતની, પણ હું હાલ અત્યારે આપણા મનીષા માતાજીના ત્યાં રોકાઈ છું, જે જગ્યા છે ઢાલિયાધોર બાયપાસ રોડ, મા બાપનું વૃદ્ધાશ્રમ. એટલા માટે હું તમને કહું છું કે તમે બધા શું તમે બધા મારા આશ્રમે એકવાર લાખો લેવા આવજો. આવશો ને? હા તો બોલો. હા, એમ એટલે જિંદગીમાં એક જ વસ્તુ યાદ રાખજો, વાદા કિયા તો નિભાના પડેગા, જિંદગી એસી સજાની પડેગી, જિંદગી એસી સજાની. સીતારામ સીતારામ સીતારામ. કન્ટિન્યુ રાખું કરાવો છો, એનાથી વિશેષ આ જગમાં કાંઈ નથી. સેવા it's so very good, it's so very very good for God. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. એટલા માટે આજે શ્લોક છે સર્વ મંગલ કારી કારી રાધા ગોરી ગોરી. બધા તાળી તો વગાડો, તાળી નથી વગાડતા. ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં લાઈક તો આપો છો, ત્રેસઠ કરોડ ઉપર તો મને બેસાડી દીધી, પણ અહીંયા હાજરા હજુર છે માતાજી, તો તાળી તો વગાડો. હું
અગિયારસો રૂપિયા વજુભાઈ ચાવડા, તાલુકા પંચાયત સદસ્ય, મોટા દડવા. અગિયારસો રૂપિયા વિજયભાઈ લાવડિયા, મોટા દડવા અને પાંચસો રૂપિયા માવજીભાઈ લીંબાભાઈ કલોરણા તરફથી પ્રાપ્ત થાય છે. એમનો ફરીવાર હૃદયથી આભાર માનું. એની અંદર આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી મારા અને પ્રભાતભાઈના ખાસ નહીં એવા કુંવરજીભાઈ બાવળિયા આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે.
એમને લોકેશન મોકલાઈ ગયું છે. હજી આપણે ઘણા દાતાઓ અને સામાજિક આગેવાનોનું સન્માન કરવાનું છે. આવા જ સહકારથી આપણે કાર્યક્રમને આગળ વધારવાનો છે. ઉંમરે આગળ સસ્વર સસ્વર હમણાં જ એમની સરકારશ્રી દ્વારા યુનિવર્સિટીમાં અગિયારમા સમૂહ લગ્ન સમારોહની અંદર મેં જે મુકુંદભાઈ મહેતાની વાત કરી, એમનું સન્માન.
ચાલો મિત્રો, આપણે અંજુબેનને મળવાનું છે. અંજુબેનને તો તમારી સાથે મુલાકાત કરી, અંજુબેનની પણ આપણે મુલાકાત કરીએ, માતાશ્રીની પણ મુલાકાત કરીએ. જય માતાજી, જય માતાજી.
એવી જ રીતે હું દીપકભાઈ અને મજીદભાઈને વિનંતી કરીશ કે શાલ અને પુષ્પગુચ્છ સાથે હિતેશભાઈ આપણી વચ્ચે
યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં તમને લીધા છે.
That's a good man.
હા,
હિતેશભાઈ કથાકાર ઉપસ્થિત હોય એમનું પણ શાલ અને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશું.
ચલો મિત્રો, તાનસેન આશ્રમ.
ત્યારબાદ અમારા ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અને અમારા બ્રહ્મર્ષિ સંસ્થાનના માર્ગદર્શક એવા
શું કહેશો અમારી યુટ્યુબ ચેનલને?
તમારી યુટ્યુબ ચેનલને હું એક જ વસ્તુ કહીશ કે તમે જે કાર્ય, જે કામ તમને તમારા મનમાં આવે ને એ કામ સિદ્ધ થાય અને મારી શક્તિ તમને ઓલવેઝ આશીર્વાદ આપે.
આશીષભાઈ ભટ્ટનું પણ સન્માન આપણે આ દીપકભાઈના ભાઈ હિતેશભાઈના સન્માન પછી એમનું પણ આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ.
Thank you, thank you, thank
તો હું પ્રભાતભાઈ અને નરોડે સાહેબને વિનંતી કરું, એક શાલ અને પુષ્પગુચ્છ આપો ભાઈ.
જય હિન્દ, વંદે વંદે, જય હિન્દ,
અહીંયા નરોડે સાહેબને વિનંતી કરું કે તેઓ
ભારત માતા કી.
હિંમતભાઈ ભાટિયાના ભાઈ.
તો ચાલો મિત્રો, જો હવે જાનની અમારે અહીં વિદાય કામ થાય છે. હવે રાતે બાર વાગે જાન પહોંચશે એવું લાગે છે, કારણ કે સાડા આઠ તો થઈ ગયા છે ઓલરેડી. વરાજા કેમ ગયા? હે વરાજા કેમ ગયા? લે હાલે, વરાજા હળવા થવા ગયા. સરસ સરસ, વાહ ભાઈ, એ સારું થયું, પરસાસવાદ થઈ ગયું. આર્મીને જો હવે પરસાસવાદ આપી દીધા ઉપાધિ નહીં. રેડી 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 દાદા, તમે તમારો કાર્યવાહી ચાલુ રાખો. હાલો તો મિત્રો જો અમારે વિદાય થાય છે અને પથુભાઈ અમારે હે ને જંગ જીતી ગયા છે અને હવે જાય છે પથુભાઈ. પથુ જો હલે નહીં ચલે નહીં, હાવ હજડ હો. વાહ ભાઈ વાહ. અને જો પૈ સેશન પણ ચાલુ છે, કન્યામાં પૈ સેશન કરે છે પથુ. પથુ હાલો આવજો બધાય. હાલો વિશાલભાઈ. ચાલો મિત્રો જો અમારે જાનની વિદાય થઈ ગઈ છે.